દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 18મો અધ્યાય ચાલે, મોક્ષ સંન્યાસ યોગ. એના 48મા શ્લોકમાં ભગવાન એમ કે, અર્જુન, સ્વાભાવિક કર્મ, દરેક મનુષ્યએ સ્વાભાવિક રીતે નિયત થયેલું કર્મ, એનો ત્યાગ કદી ન કરવો જોઈએ. કારણ કે જેમ ધુમાડાથી અગ્નિ ઢંકાયેલો હોય છે, એવી રીતે પોતાના સ્વાભાવિક કર્મમાં કોઈને કોઈ દોષ રહેલો હોય છે, માટે એનો ત્યાગ કરવો ના જોઈએ. મિત્રો, સ્વાભાવિક નિયત થયેલું કર્મ, જે જે કુટુંબમાં મારો જન્મ થયો છે, આગળ જે ચાર વર્ણની વાત કરી આપણે ગઈકાલે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર, એ પોતાનું સ્વાભાવિક કર્મ જે છે, જે ઘેર જન્મ થયો અને જે સ્વાભાવિક નિયત થયેલું કર્મ, એનો ત્યાગ ક્યારેય ના કરવો જોઈએ. ફોર એક્ઝામ્પલ, ખેડૂત. તો ખેડૂતને ઘેર જન્મ થયો છે અને એ ખેતી કરે છે, તો ભગવાન કહે છે કે કોઈને કોઈ દરેક કર્મને દોષ લાગેલો જ છે. જેવી રીતે અગ્નિ હોય, અગ્નિની ઉપર ધુમાડો હોય, હોય ને હોય જ, ધુમાડાથી અગ્નિ ઢંકાયેલો હોય છે. એવી રીતે કોઈને કોઈ કર્મ, A to Z, કોઈને કોઈ કર્મની અંદર દોષ રહેલો જ છે. એટલે ખેડૂત છે તો એનું સ્વાભાવિક નિયત થયેલું વ્યવહારિક કર્મ છે ખેતી કરવાનું, તો એમાંય દોષ છે કે ભાઈ નિંદામણ કરે તો બધા છોડવાને ઉપાડવા પડે, ઘાસને કાઢવું પડે, રોગ આવ્યો હોય તો દવા છાંટવી પડે, પછી બાજરી તૈયાર થાય તો એને કાપવી પડે, મકઈ તૈયાર થાય તો એને કાપી લેવી પડે. તો આ કર્મ તે વખતે એમ કે ના, સાયન્સ તો એમ કે છે કે છોડમાં રણછોડ છે, દરેક છોડમાં ભગવાન છે, દરેક છોડમાં આત્મા છે, વાત 100% સાચી. છતાંય નિંદામણ કરવું જ પડે. નિંદામણ કરતી વખતે બિનજરૂરી ઘાસના છોડ હોય એને કાઢી નાખવા પડે, એમાંય આત્મા છે. એટલે ભગવાને આ વાત કરવી પડી કે સ્વાભાવિક કર્મ દોષવાળું હોય છતાં એનો ત્યાગ ના કરવો જોઈએ, કારણ કે દરેક કર્મમાં દોષ તો હોય જ. દવા છાંટીએ તો એની અંદર દોષ તો છે જ, પણ નિમિત્ત ભાવે, તમે કરતા ભાવે કરો ત્યારે દોષ લાગે છે. તમે એના કરતા બનો છો તો દોષ લાગે. હું કરું છું એવો ગર્વરસ હોય તો રે, કારણ કે તમે એક નિમિત્ત છો, એવિડન્સ છો. ખેડૂત દવા છાંટે છે અને જે જીવો મરી જાય છે, સૂક્ષ્મ જીવો મરી જાય છે, એટલે તમે વન ટાઈપ ઓફ એવિડન્સ, એનું આયુષ્ય કર્મ પૂરું થવું અને તમારે દવા છાંટવી, તમે નિમિત્ત બન્યા છો એના.
ઘાસ નિંદામણ કરો છો તો એનું આયુષ્ય કર્મ પૂરું થવું ને તમારું નિંદામણ કરો. તમે સંપૂર્ણ કર્તા બનો છો, એ બિલીફ, એ દ્રષ્ટિ કર્તાની દ્રષ્ટિ હોય છે, ત્યારે તમને દોષ લાગે છે, ત્યારે બીજ પડે છે. અને આગળ ભગવાન કહે છે કે જેની બુદ્ધિ બધેથી આસક્તિ રહિત બની છે, જેને મન અને ઇન્દ્રિયોને જીત્યા છે, જેને કોઈ જાતની સ્પૃહા નથી, આકાંક્ષા, અપેક્ષા નથી, તે મનુષ્ય સંન્યાસ વડે કર્મબંધનથી મુક્ત થવા રૂપ પરમ સિદ્ધિને પામે છે. જો વારંવાર વારંવાર ભગવાન આખી ગીતામાં એક જ પોઈન્ટ પર જાય છે, આસક્તિ રહિત કર્મ, નિષ્કામ ભાવે, સ્પૃહા વગર. આખી ભગવદ્ ગીતાની અંદર આના પર બહુ ભાર મૂક્યો છે. આકાંક્ષા રહિત, અપેક્ષા રહિત, આસક્તિ વગર. આસક્તિ એટલે તન્મયાકાર થયા વગર, રાગ અને દ્વેષ વગર, જેને રાગે નથી ને દ્વેષે નથી. અને એવી રીતે જે સ્વાભાવિક કર્મો કરે છે, નિયત થયેલું કર્મ કરે છે, એ ભગવાન કહે છે કે સંન્યાસ વડે કર્મબંધનથી મુક્ત થવા રૂપ પરમ સિદ્ધિને પામે છે. કર્મબંધનથી મુક્ત થઈ અને પરમ સિદ્ધિને પામે છે. કર્મબંધનથી મુક્ત એટલે કર્મ બીજ પડતું નથી. ક્યારે? તો કે એને કોઈ જીવ પ્રત્યે રાગ દ્વેષ નથી, કોઈ કર્મમાં આસક્તિ નથી, એને સંન્યાસ કહ્યો છે. કોઈ કર્મ પાછળ કોઈ અપેક્ષા નથી કે કર્મની આસક્તિ નથી, એવા માણસને નિષ્કામ કર્મયોગ કહ્યો છે. એ કર્મ દોષવાળું હોય છતાં પણ ભગવાન કહે છે કે આસક્તિ રહિત છે, આકાંક્ષા રહિત છે, અપેક્ષા રહિત છે, તો એ કર્મ યોગ બની જાય છે. તો એ કર્મ બંધનથી મુક્તિ પામી અને પરમ સિદ્ધિને એટલે કે શાશ્વત સનાતન સુખને પામે છે. અને એના પછીના શ્લોકમાં જે વાત કરી છે, હે કૌંતેય, એ પ્રમાણે સિદ્ધિ પામેલો મનુષ્ય બ્રહ્મને જે રીતે પામે છે, જાણે છે, તે મારી પાસેથી ટૂંકમાં સાંભળ, એ જ જ્ઞાનની પરાકાષ્ઠા છે. એ જ જ્ઞાનની પરાકાષ્ઠા છે. ભગવદ્ ગીતાનો સત્સંગ શરૂ થયો ને તે જ વખતે મેં કહેલું, અને પુસ્તકમાં પણ સાહેબ બીજા ચેપ્ટરમાં લખ્યું છે કે પીએચડીનું છેલ્લામાં છેલ્લું જ્ઞાન, ભગવદ્ ગીતાનું જ્ઞાન એ પીએચડીનું છેલ્લામાં છેલ્લું જ્ઞાન છે. આ જ્ઞાનની ઉપર કશું જ નથી, બીજું કોઈ જ જ્ઞાન નથી. એટલે બોલવું પડ્યું કે અર્જુન, આ જ્ઞાન જાણ્યા પછી, 13મા અધ્યાયમાં આ જ્ઞાન જાણ્યા પછી તારે આ સંસારમાં કશું જ જાણવાનું રહેતું નથી.
ત્યાં પણ ભગવાને સંકેત કર્યો છે કે આ છેલ્લામાં છેલ્લું જ્ઞાન છે. અને આ શ્લોકમાં પણ બોલ્યા, 50મા શ્લોકમાં, કે હું તને જે જ્ઞાન કહી રહ્યો છું એ જ્ઞાનની પરાકાષ્ઠા, જ્ઞાનની ટોચ છે, એની ઉપર બીજું કોઈ જ્ઞાન નથી. કારણ કે આ જે જ્ઞાન છે એ કુદરતનું જ્ઞાન છે, એનો કોઈ માલિક નથી, કોઈ ઓનર નથી, એની બિગિનિંગ નથી, એન્ડ નથી. એ કુદરતનું હતું, છે અને રહેશે. એનો માલિક કુદરત છે સાહેબ. અને એટલે આ જ્ઞાનને શાશ્વત સનાતન જ્ઞાન કહ્યું છે. હા, એનું પ્રેઝન્ટેશન જુદું જુદું હોય. આ જ જ્ઞાન, આ જ કુદરતનું શાશ્વત સનાતન જ્ઞાન અષ્ટાવક્રજીએ જનકને કહ્યું. માત્ર કહેનારો માણસ જુદો છે, એના શબ્દો જુદા, એનું પ્રેઝન્ટેશન જુદું, પણ અંદરનું તત્વ જે વિજ્ઞાન છે એ તો એક જ હોય. એ યોગ વશિષ્ઠ રામાયણની અંદર વશિષ્ઠજી રામને કહેતા હોય, કુરુક્ષેત્રના મેદાનની અંદર કૃષ્ણ ભગવાન અર્જુનને કહેતા હોય, કે અષ્ટાવક્ર જનકજીને કહેતા હોય, જ્ઞાન હંમેશા એક જ હોય, આત્મજ્ઞાન એક જ હોય સાહેબ. ગુલાબ જાંબુ બનાવવાની રીત એક જ હોય. તમે આખા ઇન્ડિયામાં ફરો, ગુલાબ જાંબુ ખાવા છે, એની રીત એક જ હોય. ગુલાબ જાંબુને લખોટી વાળવી પડે, એને તળવી પડે, ચાસણીમાં નાખવા પડે, એક જ રીત હોય. એવી રીતે મિત્રો, આ કુદરતનું સનાતન વિજ્ઞાન જે છે, પુરાતન વિજ્ઞાન છે. કૃષ્ણ ભગવાન કે મારું વિજ્ઞાન પણ નથી અર્જુન, આ પુરાતન યોગ પૂર્વે સૂર્યના પુત્ર ઇક્ષ્વાકુને કહ્યો હતો, પણ સમયના વેનમાં આ જ્ઞાન ખલાસ થઈ ગયું. એ જ જ્ઞાન, એ જ પુરાતન જ્ઞાન હું તારી આગળ રજૂ કરું છું. કૃષ્ણ ભગવાને પણ આ જ્ઞાન ઉપર પોતાની માલિકી નથી બતાવી. હું તને જે કહી રહ્યો છું એ મારી માલિકીનું નથી, એ નવું નથી, એ પુરાતન યોગ છે, પણ સમયના વેનની અંદર આ વિજ્ઞાન ખલાસ થઈ ગયું. સમયના વેનમાં ખલાસ થઈ ગયું, એટલે ફરી તારી સામે હું ઉજાગર કરું છું. આ વિજ્ઞાન તને કહું છું પછી. અને એટલે મિત્રો કહું છું કે કોઈ પણ માણસ કોઈ એમ કે આ જ્ઞાન મારું છે, આ જ્ઞાન મારું મોઢાનું છે અથવા મારી બુદ્ધિથી ઉપજાવેલું, મારું પોતાની માલિકીનું છે, સમજજો એ જ્ઞાની પુરુષ નથી, એની પાસે સાચું જ્ઞાન નથી. જે જ્ઞાનને મારી માલિકીનું છે એમ કે સાહેબ, આ વિજ્ઞાન, આ સાયન્સ કુદરતનું છે. સ્પિરિચ્યુઅલ સાયન્સ અને મટીરિયલ સાયન્સ બંનેનો માલિક કુદરત છે. કોઈ સાયન્ટિસ્ટ પણ એમ ના કહી શકે ગુરુત્વાકર્ષણનો નિયમ ન્યૂટન શોધે, ન્યૂટન એમ ના કહી શકે કે ગુરુત્વાકર્ષણ નિયમ શોધ્યો ખરો, પણ એ નિયમ ગુરુત્વાકર્ષણ જે છે એ કુદરતનો સિદ્ધાંત છે, લો ઓફ નેચર છે. ખાલી એને તો એમાંથી એ વિજ્ઞાનને શોધી કાઢ્યું કે સફરજન આ સિદ્ધાંતને લીધે નીચે પડે છે, પણ એ ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત એ કુદરતની માલિકીનો છે, એ લો ઓફ નેચર છે સાહેબ. એવી રીતે આ સ્પિરિચ્યુઅલ સાયન્સ, આધ્યાત્મિક વિજ્ઞાન ભગવદ્ ગીતામાં જે ખુલ્લું કરવામાં આવ્યું છે, એ ભગવદ્ ગીતાનું વિજ્ઞાન એ કુદરતની માલિકીનું છે સાહેબ. એનો માલિક રામ કૃષ્ણ ભગવાન, કોઈ પણ અષ્ટાવક્ર કે જનકજીએ પણ એના પર માલિકી નથી બતાવી. એનો માલિક કુદરત છે સાહેબ, કુદરત. આ પુરાતન યોગ, આ શાશ્વત સનાતન વિજ્ઞાન હતું, છે અને અનંતકાળ સુધી રહેશે. આ સમયના વેનની અંદર એ લુપ્ત થઈ જાય અને પાછા કોઈ જ્ઞાની પુરુષ પેદા થાય અને આ વિજ્ઞાન પાછું પ્રેઝન્ટેશન કરે, પછી પાછું ઉજાગર કરે, એ પાછું એ અમુક વર્ષો સુધી ચાલે, પાછું સમયના વેનમાં લુપ્ત થઈ જાય, પાછો કોઈ માણસ આવે અને પાછું એને ઉજાગર કરે. બસ આ રીતે આ ચાલતું રહે છે. કારણ કે કાળ જે છે ને, સમય, એ સમયની અંદર ભલભલું જ્ઞાન વિસરાઈ જતું હોય છે, સમયના વેનમાં ખલાસ થઈ જતું હોય. એટલે સમયે સમયે આ જ્ઞાન, પણ એ જ્ઞાન નવું નથી, એની રજૂઆત નવી, એનું પ્રેઝન્ટેશન નવું, પણ જ્ઞાન નો બિગિનિંગ નો એન્ડ, એ હતું, છે ને રહેશે. એવું આ કુદરતનું અદ્ભુત વિજ્ઞાન છે. અને આ વિજ્ઞાનને એક વખત જો દ્રષ્ટિમાં આવી જાય સાહેબ, છેલ્લે ગીતા પૂરી કરશું, બહુ સમય નથી હવે, તે વખતે આખી ગીતાનો સાર, આપણે શું કરવાનું છે, કેટલું ધ્યાન રાખવાનું છે, એક જ એપિસોડની અંદર આપણે લઈ લઈશું, એવા સુંદર ઉદાહરણો સાથે, કે જેથી કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ઊભો ના થાય, કોઈ પણ પ્રકારની મૂંઝવણ ઊભી ના થાય. આપણે મનુષ્ય અવતારમાં આવી અને ક્યાં કાળજી રાખવાની છે, મનુષ્ય ભવ જાળવી રાખવા માટે શું કરવાનું છે અને કેટલી જાગૃતિ રાખવાની છે, બસ એ છેલ્લે આપણે ભગવદ્ ગીતા 18 અધ્યાય પૂરા થશે તે વખતે એક એપિસોડની અંદર આખું સમજાવી દઈશું. એટલે બધાને કોઈ પણ પ્રકારની શંકા, કોઈ પણ પ્રકારની મૂંઝવણ, કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ના રહે, બધી જ શંકાઓનું સમાધાન થઈ જાય, આધિ વ્યાધિ અને ઉપાધિમાં સમાધિનો અનુભવ થાય એવું આ અદ્ભુત વિજ્ઞાન છે મિત્રો. તો આવો આ વિજ્ઞાનને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, સમજીને આ વિજ્ઞાનનો આપણી દ્રષ્ટિમાં, વ્યવહારમાં ઉપયોગ કરવાનો પ્રયત્ન કરીએ અને વ્યવહારમાં દ્રષ્ટિથી ઉપયોગ કરવા માટે પરમપિતા પરમાત્મા બધા જ મુમુક્ષુઓ અને દર્શકોને અનંત શક્તિ આપે. ભગવાન પરમાત્મા અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ.